Dhangadhra DYSP ઓફિસ ખાતે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સ્પેશિયલ ઇન્સ્પેક્શન પોલીસ કર્મચારી સાથે મુલાકાત કરવામાં આવી હતી. રેન્જ આઈજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે સલામી આપવામાં આવી હતી. શહેરના વિવિધ પ્રશ્નો તથા દફતર સહિતની ચકાસણી કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ સ્ટેશનના અધિકારીઓને જરૂર સૂચનાઓ તથા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. હાલ ટેકનોલોજી સહિત સાધનોનો મહત્તમ ઉપયોગ કરવા સૂચનો આપવામાં આવ્યા હતા. ધાંગધ્રા ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓને સરકાર દ્વારા પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે. આ તકે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક, ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ તેમજ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત તમામ ધાંગધ્રા ડિવિઝન પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધાંગધ્રા ડિવિઝનની દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરી આજે અત્રે કરવામાં આવેલી છે. ધાંગધ્રા ડિવિઝનની છેલ્લા 2 વર્ષની જે કામગીરી છે, તમામ પ્રકારના વહીવટી કામ હોય, ક્રાઇમ બાબતમાં હોય, ટ્રાફિકના હોય, સાયબર ક્રાઇમના હોય અને અત્યારે જે સરકારની જુદી જુદી જે સ્કીમો ચાલે છે, દાખલા તરીકે જે વ્યાજખોરી છે, એ તમામના મુદ્દા ઉપર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીની સમીક્ષા થશે. સાથે સાથે ઉપરોક્ત કામગીરીમાં જે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી છે એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવશે. છેલ્લા 2 વર્ષની કામગીરીની આજે સમીક્ષા કરી તે દરમિયાન ધાંગધ્રા ડિવિઝનમાં ક્રાઇમ ખૂબ જ કંટ્રોલમાં છે. તમામ વિસ્તારોમાં પબ્લિક તરફથી, બીજા કોઈ તરફથી પોલીસને લાગતા એવા મુદ્દાઓ જે ભવિષ્યમાં પબ્લિકને સ્પર્શ કરી શકે એ તમામ મુદ્દાઓ પર પણ ભવિષ્યમાં સારી કામગીરી થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. આજે આપણે ખ્યાલ છે કે જે સાયબર ક્રાઇમના પણ ગુનાઓ લોકોની જાગૃતતાના કારણે વધ્યા છે, તો એને પણ કેવી રીતે ડામી શકાય, પબ્લિકને સપોર્ટ લઈ અને સ્કૂલો કોલેજોમાં સેમિનાર, મહિલાઓ બાબતમાં ક્રાઇમ હોય, શેડ્યુલ કાસ્ટનો જે ક્રાઇમ હોય, એ તમામ ગુનાઓમાં કેવી રીતે ઘટાડો લઈ શકાય એ પ્રકારની દિશામાં આજે સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવેલી છે. અને ભવિષ્યમાં પણ અમે પબ્લિકને પણ આશ્વાસન આપીએ છીએ કે ધાંગધ્રા ડિવિઝનમાં અમે બેસ્ટ પોલીસિંગનો દાખલો થાય એ પ્રકારની પોલીસ અહીંયા કામગીરી કરશે. પોલીસ દ્વારા પબ્લિકને પણ અપીલ કરવામાં આવશે કે આપને આજુબાજુ પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ ગરીબ વ્યક્તિને મુશ્કેલી પડતી હોય, કોઈ વ્યાજખોરનો ત્રાસ હોય, એ કોઈ પણ પ્રકારની રજૂઆત એ પોલીસને આપ કરી શકો છો. અમારા તમામ અધિકારી કર્મચારીઓ, તમામ પોલીસ સ્ટેશનો એ બાબતમાં તમામને સૂચના આપવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ પબ્લિકનો સારો થાય એ પ્રકારની દિશામાં પોલીસ કામગીરી કરશે. અમારા પોલીસ અધિકારી કર્મચારીઓના મોબાઈલ નંબર પણ સાર્વજનિક કરવામાં આવેલા છે, 100 નંબર પણ આપને ખ્યાલ છે અને જે 1930 જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે એમાં પણ વધુમાં વધુ પબ્લિક એનો ઉપયોગ કરે એ પ્રકારની તમામ પબ્લિકને પણ હું અપીલ કરું છું.